આદિવાસી સમાજની મહિલાઓની વેશ્યાઓની પ્રવૃત્તિઓ નિરંકુશ ચાલ્યા કરે છે તેવું લખનાર અને છાપનાર વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવાની માંગ સાથે સુરત પોલીસ કમિશનરને સમસ્ત આદિવાસી સમાજ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત રાજ્ય અને સુરત શહેર દ્વારા સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે અમદાવાદમાં શાહીનબાગ રોડ પર Madhavpura market police commissioner office પાસે આવેલ આર જમનાદાસ એન્ડ કંપનીએ પોતાની પુસ્તક કૌટિલ્યન કૃત પ્રશ્નફૂટ બીએ સેમેસ્ટર ફોરના પાના નંબર ચુમ્મોતેર પર વેશ્યાગમનના લેખમાં આદિવાસી સમાજના વેશ્યાઓની વૃત્તિઓ નિરંકુશ ચાલી રહ્યાની કરે છે. આ અભદ્ર લેખ લખવાથી આદિવાસી સમાજની મહિલાઓ અને વિદ્યાર્થીનીઓના જીવન પર ખૂબ જ ખરાબ અસરો થશે અને લોકો સામાજિક રીતે આદિવાસીઓને કુદ્રષ્ટિથી જોવા લાગ્યા છે, જેથી લાંબા ગાળે તેઓનો અસર જીવન ઉપર જોવા મળશે. જો આવા પ્રકારની શિક્ષણમાં પાઠ્યપુસ્તકોમાં લખાણ બંધ ન થાય તો લાંબા સમયગાળે તેની ખૂબ જ ખરાબ અસર જોવા મળી શકે, જેથી ભારતીય સમાજમાં નારીનું સન્માન ખૂબ જ સન્માનજનક રીતે લેવાય છે. નારીને નારી તું નારાયણી કહી સન્માન કરાય છે, ત્યારે આવા અભદ્ર લેખ લખનાર સામે એટ્રોસિટી એક્ટ ગુનો નોંધવામાં આવે તેવી માંગ કરાઈ છે.
મારું નામ પટેલ ધર્મિષ્ઠા ધર્મેશભાઈ છે. હું સુરત સિટીમાં આદિવાસી સમસ્ત આદિવાસી સમાજમાં મહિલા કન્વીનર તરીકે કાર્ય કરું છું. અમે આજે અજય તોમર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છે કે જે આદિવાસી મહિલાઓ માટે એસવાયબીએ સેમિસ્ટર ફોરમાં પેપર નાઇન્થમાં આર જમનાદાસ નામની કંપની છે, જેમણે એવું છાપવામાં આવેલું છે કે એડ્સ ફેલાવાનું મુખ્ય કારણ જે છે તે આદિવાસી મહિલાઓ છે અને જે પેઢીથી પેઢી સદંતર ચાલ્યું આવી છે, તે એ વ્યક્તિ કઈ રીતે લખી શકે અમારે આદિવાસી મહિલાઓ માટે? અમારે એટલું કહેવું છે કે, અને અમારે સરને એવું કહેવું છે કે જો અમે સર પાસે ન્યાય માંગવા માટે આવેલા છે કે અમને ન્યાય મળવો જોઈએ, આદિવાસી મહિલાઓને ન્યાય મળવો જોઈએ, અને જો ન્યાય નહીં મળે તો અમે આગળ જતાં ગાંધીનગર પર ધરણા કરવા તૈયાર છે અને ગાંધીનગરમાં પણ જો અમારો ન્યાય નહીં મળે તો અમે દિલ્હી સુધી જવા તૈયાર છે. કારણ કે જો નરેન્દ્ર મોદી એમ કહે છે કે બેટી પઢાઓ અને બેટી બચાવો એવું કહે છે, એનું ન્યાય, તો અમે નરેન્દ્ર મોદી સાહેબને એમ કહીએ છીએ કે અમે તમારી આદિવાસી મહિલાઓ તમારી બહેનો દીકરીઓ નથી?
શા માટે આવું ટિપ્પણી કરવામાં આવી?
આ અમારે પણ એમ જ કહેવું છે કે આદિવાસી મહિલાઓ માટે વેશ્યાવૃત્તિ માટેનો એક શબ્દ એ લોકો કઈ રીતે કહી શકે છે?
અમને ખબર જ નથી કે શાના પરથી કરી એની પાસે શું છે પ્રૂફ કે આવું કહી શકે?
એ વ્યક્તિ કઈ રીતે ટિપ્પણી કરી શકે છે બુકમાં છાપીને?
તો તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે આ જમનાદાસ નામની કંપનીનું લાયસન્સ રદ કરવામાં આવે અને એમની ધરપકડ કરવામાં, એટ્રોસિટી એક્ટ મુજબ એ વ્યક્તિની ધરપકડ કરવામાં આવે.
આદિવાસી સમાજને લઈ કરાયેલા અભદ્ર લખાણને લઈને હાલ તો સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત રાજ્ય દ્વારા વિરોધનો વંટોળ ઊભો કર્યો છે. પ્રકાશવાળા સાથે અસર કુરેશી.